ઉત્પાદનમાં જોવા જઈએ તો એક એક ઝાડવું છે એ સો કિલોથી સવા સો કિલો ઉત્પાદન આપે છે, એકસો કિલોથી એકસો પચીસ કિલો લગી. અને ભાવમાં તમને કહી તો મેં પહેલાં જ તમને ભાવ કીધા કે સો રૂપિયાથી બસો રૂપિયા લગીમાં અમે ખારેક વેચીએ છીએ બજારની અંદર. અને બીજું એક છોડવો છે એ તમે હિસાબ કરો તો સો મિનિમમ સો કિલો એક ઝાડવું આપે. સો રૂપિયાનો ભાવ ગણો તો દસ હજાર રૂપિયા થાય, અને દોઢસો રૂપિયાના ભાવ ગણો તો પંદર હજાર રૂપિયા થાય, અને બસો રૂપિયાના ભાવ ગણો તો એક ઝાડવાના વીસ હજાર રૂપિયા થાય. એવી રીતે સો રૂપિયાના કિલો લેખે હિસાબ કરી તો અમારી પાસે એવા ઝાડવા પણ છે દોઢસો રૂપિયાની કિલો વેચાય એવા ઝાડવા પણ અમારી પાસે છે, અને બસો રૂપિયાની કિલો વેચાય એવા ઝાડવા પણ અમારી પાસે છે ખારેકના.
નમસ્કાર, છેલ્લી જાગીરમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. Chhelli Jagir ખેતી સાથે જોડાયેલા અવનવા લોકોને મળે છે અને ખેતીની દુનિયામાં થઈ રહેલા વિવિધ જે નવા નવા આવિષ્કારો અને નવી નવી ખેતીની બાબતો એ તમારા સુધી પહોંચાડતું રહે છે. તો આજે Chhelli Jagir આવા જ એક ખેડૂતને, ખાલી ખેડૂતને નહીં, ખેડૂત અને એમના જે વાઈફ એટલે કે એક કપલ, ખેતી કરતા એક કપલની મુલાકાતે પહોંચી છે. Chhelli Jagir આ ખેડૂતની મુલાકાતે એમની જે ઓર્ગેનિક ખેતી અને એમાં જે ખારેક અને બીજા જે પાક, આ આ જે તમામ પાકોની માહિતી લેવા માટે એ Chhelli Jagir એમની પાસે પહોંચ્યું છે. આપણી સાથે પ્રવીણભાઈ અને નૈનાબેન છે. જે આ કપલ એ જે ખારેકની ખેતી, આપણે એમના બગીચામાં ઊભા છીએ, તમે પાછળ જોઈ શકો છો, એ જે મોટા પાયે ખારેકનું ઉત્પાદન કરે છે. અને સૌથી મોટી વાત એ છે કે આ પૂરી જે ખારેકની ખેતી એ જે સંપૂર્ણ રીતે ઓર્ગેનિક રીતે એ જે નૈનાબેન અને પ્રવીણભાઈ જે આ ખેતી કરી રહ્યા છે. તો આપણે આજે પ્રવીણભાઈની જે આ ઓર્ગેનિક ખારેકની સફળતાની જર્ની એ જાણવા માટે પહોંચ્યા છીએ. તો પ્રવીણભાઈ અને નૈનાબેન, તમારું ખૂબ ખૂબ વિડીયોમાં સ્વાગત છે. તો હવે પ્રવીણભાઈ, આપણે જે તમારી જે આ ઓર્ગેનિક ખેતી, ખારેકની ઓર્ગેનિક ખેતી, એના વિશે વાત કરો.
ઓર્ગેનિક ખેતી ખારેકમાં અમે અત્યારે અમારી પાસે ત્રણથી ચાર પ્રકારની ખારેક છે, જે લાલ છે, પીળી છે અને એની અંદર ખલાલ, બારાહી, એટલે એવી રીતે ખારેક અલગ અલગ પ્રકારની ખારેક છે. અને ખારેકની અંદર જોવા જઈએ તો બજારની અંદર જે ભાવમાં છે અને અમારી ખારેક છે એ બજારની અંદર અત્યારે જે બીજી ખારેક છે એ પચાસ રૂપિયાથી સિત્તેર રૂપિયાની વેચાતી હોય, તો અમારી ખારેક બજારમાં અત્યારે બસો રૂપિયા, દોઢસો રૂપિયા અને સો રૂપિયા, સો રૂપિયાથી બસો રૂપિયા લગીની અમારી ખારેક બજારમાં ખારેક વેચાય છે. અને ઘરે બેઠા પણ અમારી ખારેક વેચાય છે, અમારે ક્યાંય બહાર વેચવા જવી પડતી નથી. મોરબી, હળવદ અને અમારા ફાર્મે, ફાર્મ હાઉસે અમારો સ્ટોર છે, ત્યાં પણ ત્રણેય જગ્યાએ અમારો સ્ટોર છે, એ ત્રણેય જગ્યાએ અમારી ખારેક મળે છે.
આ તો પ્રવીણભાઈના ખારેકના બગીચાની વાત. પ્રવીણભાઈ જણાવી રહ્યા છે કે એમની પાસે ચારેક જેટલી વેરાયટીની વિવિધ પ્રકારની ખારેક છે.
પ્રવીણભાઈના જે કામ ખારેકના બગીચાના તમામ કામકાજમાં એમના જે ધર્મપત્ની એ નૈનાબેન એ પૂરો સાથ આપે છે. તો આપણે નૈનાબેન વિશે, નૈનાબેન પાસેથી એ જાણવાના છીએ કે આ આ બાગાયતી ખેતીમાં એમનો શું રોલ હોય અને એ પ્રવીણભાઈને કઈ રીતે સાથ આપે છે.
આમ જોઈએ તો એમ કે સ્ત્રી છે તેમ કે પુરુષ સમોવડી બનવી જોઈએ, પરંતુ આપણે ઘરનું કામ છે એ તો બધાને હોય જ, પરંતુ ઘરનું કામ છે તે ફટાફટ કરી અને એમ કે આપણે મને ખેતીનો ખૂબ જ શોખ છે, એટલે હું દરરોજ ખેતરે આવી જાઉં છું અને બધી જ એમ કે જે જોઈએ એટલી બધી મદદ કરું છું. બધી કી ખારેક રાખવી, કેવી રાખવી, કઈ ઉતારવી, કયા સ્ટોલે કી હાલશે, એ બધી જ માહિતી છે તે અમે બે નક્કી કરીને એમ કે બધી પહોંચાડી છીએ.
હા, તો જે નૈનાબેન જણાવી રહ્યા છે કે એમના પતિ જે પ્રવીણભાઈ એમના જે ખંભાથી ખંભો મિલાવી અને જે એમના બગીચામાં એમનો સાથ આપતા હોય છે. તો પ્રવીણભાઈ, હવે આપણે તમારા બગીચા વિશે થોડીક વિગતે વાત કરવાના છીએ. એક તો આ ઓર્ગેનિક જે બગીચો છે, સંપૂર્ણ ઓર્ગેનિક, તો ખારેકની ખેતીમાં, ઓર્ગેનિક ખેતીમાં એક તો કેવા પ્રકારના પડકારો આવતા હોય અને તમારું આયોજન શું છે?
આમ જોવા જઈએ તો ઓર્ગેનિક ખારેક કરવા માટે અને જ્યારે અમે ઓર્ગેનિકનું વિચારતા હતા ત્યારે બજારમાં અમે જાણવા જતા હતા અને જોતા હતા તો ઘણા લોકો એમ કહેતા હતા કે દવા વગરની ખેતી કરવી અઘરી છે અને ઉત્પાદન પણ ન આવે. અને જોવા જઈએ તો અમે તપાસ કરીને તો પહેલાં અમને એવું લાગતું હતું કે અમે બરોબર છે, દવા તો છાંટવી પડે, દવા વગર તો વસ્તુ ન થાય. પણ સતત સાહેબનો સહકાર હતો અને દાદી સાહેબ દાજીભાઈ છે એનો સહકાર હતો, અને એ લોકો અમને એમ કહેતા હતા કે તમે અમે તમારી સાથે છીએ, તમે ટ્રાય કરો. અને અમે ખારેકમાં કચ્છની અંદર ઘણા ભુજમાં જે છે અલગ અલગ બગીચા જોયા અને અમે અને અમારી પત્ની બી સાથે જઈ અને ખારેકના બગીચા જોયા, ખારેકના બગીચા જોઈને બધું સર્વે કર્યું અને એ લોકો પણ ખારેક પકાવતા હતા અને કરતા હતા. પછી અમે વિચાર્યું કે ચાલો આપણે પણ આવું કંઈક નવી જ ઓર્ગેનિક પદ્ધતિથી કંઈક નવું કરી. પછી અમે ખારેકના રોપા અને ખારેકના અહીંયાથી સારી સારી ખારેક હોય એના ઠરિયા જે છે ખારેક અમે અહીંયા લઈ આવ્યા અને અહીંયા લાવી અને સારી સારી ખારેક અમે સારી સારી ખારેકના ઠરિયા રહી અને એનો જ અમે રોપ કર્યો. અમે બજારમાંથી રોપ નથી લાવ્યા. ટોટલ જેટલા ઝાડવા અમારી પાસે છે એ બધા ઝાડવાનો રોપ અમે જાતે જ કર્યો છે અને રોપ કરી અને એ રોપ જ અમે આઈકને ઉછેરી અને મોટો કર્યો છે. એ ખારેક જ અમે આઈકને બજારમાં મૂકી.
આ પ્રવીણભાઈ, ખેડૂતોમાં એક એવી ધારણા છે કે જે બિયારણ કે બી કે ટૂંકમાં ઠરિયાની તમે વાત કરી તો કે એમાંથી જે રોપ થાય એમાં સમય લાગતો હોય, તો આ તમે કઈ રીતે મેનેજ કર્યું કે કેટલા ટાઈમે તમને એ રોપમાંથી ખારેક ઉતરવાનું ચાલુ થાય?
આમ જોવા જઈએ તો ત્રણ વર્ષે ખારેક આવવાનું ચાલુ થાય. એટલે અમે જ્યારે સર્વે કરતા હતા ત્યારે ઘણા લોકો અમને એવું કહેતા હતા કે ખારેક રહી નહીં ત્રણ વર્ષે થાય અને એની અંદર પચાસથી સાઠ ટકા નર નીકળે અને ચાલીસ ટકા માદા નીકળે છે. તો ચાલીસ ટકા માદામાં પછી અમુક મીઠી હોય છે, અમુક મોરી હોય તો એ કાઢવી પડે. પણ અમે બધું સંઘર્ષ કરતાં કરતાં અમારો બગીચો અત્યારે સો સાત વર્ષનો થઈ ગયો અને કમ્પ્લીટ ઉત્પાદનમાં પણ સક્સેસ, મીઠાશમાં પણ અમે અત્યારે બજારમાં બહુ ધૂમ મચાવી કે ખારેક અમારી ફોનથી અને ગ્રાહકો અહીંયા પણ લેવા આવે કે ભાઈ અમારે તમારી ખારેક લેવી. એનું કારણ એ કે અમે તપ કર્યું અને તપ કર્યું ને એની અંદર અમને સફળતા મળી કે આ ખારેક અત્યારે લોકો અમારી પાસે આજે સવારે અમદાવાદથી ભાઈઓ આવ્યા હતા, એ કે અમારે બગીચો કરવો હોય તો અમને તમારી માહિતી આપો. તો એ પણ લોકો એક બીજા લોકો અમારી પાસે માહિતી લેવા આવે કે ભાઈ અમને આના તમારા પીલા આપો કે ખારેક છે મોટી મીઠી છે તો એ તમારે આપો ને એ અમને આપો, તમારી પાસે જે છે ખારેક એ અમને આપો. એ રીતે લોકો આવે છે.
હા, તો જે આ પ્રવીણભાઈ એમની ખારેકના બગીચાની સફળતાની વાત કરી રહ્યા છે. પ્રવીણભાઈએ કીધું કે જે આત્મા સહિત જે વિવિધ સરકારી એજન્સીઓનો સપોર્ટ અને એમની મહેનત, એના કારણે એમને જે આ બગીચાને વિકસાવ્યો છે અને આજે બગીચો એ સંપૂર્ણ રીતે એમને ઉત્પાદન આપતો થયો છે. પ્રવીણભાઈ, હવે એક તમારા બગીચાના આંકડા વિશે વાત કરો કે તમારી પાસે ટોટલ કેટલા વીઘાનો બગીચો છે અને આની અંદર જે તમે ખારેકના તો પેલા વેરાયટીના નામ લીધા એ એકવાર ફરીને જણાવો અને એ જણાવો કે આમાં તમે જે સિઝનમાં ખારેકની સિઝનમાં કેવું ઉત્પાદન લેતા હોય, વીઘે તમને કેવું ઉત્પાદન મળી જાય?
ખારેકના બગીચાની અંદર જોઈએ તો અમારી પાસે અત્યારે બાર વીઘાની ખારેક છે. અહીંયા બીજી ખારેક છે એ નાની છે. ટોટલ અમારી પાસે ચાલીસથી પિસ્તાલીસ વીઘાની ખારેક છે. બીજી ખારેક હજી ઉત્પાદન એકાદ બે વર્ષ પછી આપશે. અને આ બગીચો અમારો આઠ વર્ષનો છે. આમાં અમારે ત્રણસો છોડવા છે ખારેકના અને નરના ત્રીસથી ચાલીસ છોડવા નરના છે. અને એ ઉત્પાદનમાં જોવા જઈએ તો એક એક ઝાડવું છે એ સો કિલોથી સવાસો કિલો ઉત્પાદન આપે છે, એકસો કિલોથી એકસો પચીસ કિલો લગી. અને ભાવમાં તમને કહી તો મેં પહેલાં તમને ભાવ કીધા કે સો રૂપિયાથી બસો રૂપિયા લગીમાં અમે ખારેક વેચીએ છીએ બજારની અંદર. અને બીજું એક છોડવો છે એ તમે હિસાબ કરો તો સો મિનિમમ સો કિલો એક ઝાડવું આપે. સો રૂપિયાનો ભાવ ગણો તો દસ હજાર રૂપિયા થાય અને દોઢસો રૂપિયાના ભાવ ગણો તો પંદર હજાર રૂપિયા થાય અને બસો રૂપિયાના ભાવ ગણો તો એક ઝાડવાના વીસ હજાર રૂપિયા થાય. એવી રીતે સો રૂપિયાના કિલો લેખે હિસાબ કરી તો અમારી પાસે એવા ઝાડવા પણ છે દોઢસો રૂપિયાની કિલો વેચાય એવા ઝાડવા પણ અમારી પાસે છે અને બસો રૂપિયાની કિલો વેચાય એવા ઝાડવા પણ અમારી પાસે છે ખારેકના.
આ તો એમને કીધું કે સો રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીની અલગ અલગ વેરાયટીની ખારેક એમની પાસે ઉપલબ્ધ છે. હવે જે ઓર્ગેનિક ખારેકની વાત, આ તમારી ઓર્ગેનિક ખારેક જે મેઇન ખેડૂતોનો પ્રશ્ન એ રહેતો હોય કે ઓર્ગેનિક જે ખારેક કે બીજા જે ફ્રૂટ હોય એનું ઉત્પાદન તો કરે પણ એમને માર્કેટિંગનો ઇસ્યુ રહેતો હોય. તો તમે જે આટલા આટલું મોટું તમારું ફાર્મ છે, તમે કીધું કે હજી બીજો પિસ્તાલીસ વીઘાનો બગીચો ટોટલ તમારો તૈયાર થાય છે, તો આના જે માર્કેટિંગ માટે તમે શું કરો છો અને આજ જે તમારો ખેતરમાં તૈયાર થતેલો ખારેકનો પાક એને કઈ રીતે બજારમાં વેચો?
માર્કેટિંગનું જોવા જઈએ તો તમે જે પ્રશ્ન કર્યો માર્કેટિંગનો, એ અમને બહુ સતાવતો હતો કે ભાઈ આટલું બધું ઉત્પાદન કરીને કેવી રીતે વેચવું અને ક્યાં વેચવું. તો
હોલસેલમાં
અમે હોલસેલના ભાવ જાણતા હતા તો ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા હોલસેલના ભાવ આવતા હતા અને પચાસ રૂપિયા લગી આવતા હતા. પણ અમારા સગા સંબંધી મોરબીની અંદર પુષ્કળ છે, તો મોરબીની અંદર અમારા ભાઈઓ, અમારી બહેનો, તો એ લોકો અમારી બહેનો છે, તો એ બહેનો અમારા અમારી ખારેક જ્યારે અમને આપતા હતા ત્યારે અમારી બહેનો ઓર્ડર લઈ લાગતી હતી કે જે ખારેક છે એ ઈશ્વરનગરવાળા કેશવ ફાર્મની અમારે તમારી ખારેક જ આવી. તો અમારા બહેનોને એ લોકો કહેતા કે તમારા ભાઈની ખારેક આવે ને તો અમને કહેજો. એટલે અમારી બહેનો જ અમને એવું કહે કે આ ખારેક કેટલા કિલો મોકલાવશો? તો અલગ અલગ કુટુંબની બેન છે, ગામની બેન છે, મારી બેન છે. તો મોરબીની અંદર મારી બેન છે, મારા કુટુંબની બેન છે, અમારા સર્કલના છે લોકો, ભાઈઓ, દોસ્તારો, તો એ લોકો જે છે એ લોકો ઓર્ડર લઈ નાખે કે ભાઈ અમારી અમારી સોસાયટીની અંદર અમારી સોસાયટીને વીસ કિલો, કે બીજા હોય કે અમારી સોસાયટીની પચીસ કિલો, તો બીજા કહે છે અમારી સોસાયટીના દસ કિલો. એવી રીતે એ લોકો ઓર્ડર અમને એડવાન્સ અમને ઓર્ડર આપે કે ભાઈ તમે કાલે આવવાના છો તો અમારી આટલી ખારેક લેતા આવજો અને અમારે અહીંયા ઉતારી જાજો. એવી રીતે.
આ તો થઈ તમારા માર્કેટિંગની વાત. હવે નૈનાબેન, તમે જણાવો કે જે ખેતીમાં બીજા વિવિધ પડકારો હોય, માનો કે આવડો મોટો બગીચો છે, મેનેજ કરવાની વાત હોય, તો આખું મેનેજમેન્ટ તમે કઈ રીતે કરો છો?
મેનેજમેન્ટમાં તો એવું, જો અત્યારે જ્યારે આ આવે ને આ ખારેકનો ફાલ આવે ત્યારે દોઢ બે મહિના સુધી વધારે ધ્યાન આપવું પડે. ત્યારે કે જ્યારે આ નીકળે, આનું ફ્લાવરિંગ થાય ત્યારે જે હાથલો નીકળે તરત જ એને બે દિવસમાં નરાવવો પડે. જો એ ન નરાવીએ તો આપણો જે પાક છે તે ફેલ જાય. એટલે મેનેજમેન્ટ ત્યારે બે મહિના વધારે કરવું પડે ને બે મહિના અત્યારે એમ. એટલે આ ચાર પાંચ મહિના આપણે વધારે ધ્યાન આપીએ તો આપણે પુષ્કળ પાક મેળવી શકીએ.
આ પુષ્કળ પાક મેળવવાની વાત, ઓર્ગેનિક રીતે સફળ ખેતી કરવાની વાત. પ્રવીણભાઈ, હવે વાત જે મોટા ભાગના ખેડૂતોનો પ્રશ્ન હોય કે અત્યારની જે રાસાયણિક ખેતીમાં ખર્ચો વધારે લાગે, તો આ જે તમારો ખારેકનો પાક અત્યારે આપણે પાછળ દેખાય છે, આને તૈયાર કરવા માટે તમને સિઝને કેવો ખર્ચો લાગે છે ઓર્ગેનિક રીતે?
આમ જોવા જઈએ તો ઓર્ગેનિક રીતે અમને તો ખર્ચો બિલકુલ લાગતો નથી. જે લેબર ખર્ચો છે એ જ લાગે, કેમ કે ગાય આધારિત ખેતી કરી છે તો ગાયનું ગૌમૂત્ર, સાણ અને જીવામૃત બનાવી તો જીવામૃત ડાયરેક્ટ અમે ડ્રીપમાં આપી દઈશી. બાકી ખર્ચામાં આમાં ડીએપી, યુરિયા, પોટાશ એવું કંઈ અમે નાખતા નથી, એ ખર્ચો અમને લાગતો નથી. અને જીવામૃત છે એ જીવામૃત આપીએ છીએ. બીજું કંઈ આમાં આપવાનું કંઈ હોતું નથી કે દવા છાંટવાની આવતી નથી. એટલે ખર્ચામાં લેબર ખર્ચો જે છે ઉતારવાનો, ફલી ફલીકરણ કરવાનો ને હાથલા કાપવાનો કે કાંટા સોરવાનો, એ બધો ખર્ચો એ લેબર ખર્ચો લાગે છે, એ ખર્ચો લાગે. બાકી બીજો ખર્ચો તો દવાનો કોઈ ખર્ચો લાગતો જ નથી એની અંદર.
હા, તો મિત્રો, જે ઓર્ગેનિક ખેતી, જે ખેડૂતોને એવું લાગતું હોય કે ઓર્ગેનિક ખેતી શક્ય નથી અને એમને જે ઉત્પાદનમાં ઘટવાની કે આવી બીજી વાતોથી જે ખેડૂતોને પ્રશ્નો થતા હોય એમની માટે આ પ્રવીણભાઈ એક જવાબ છે. એમને કીધું કે ટોટલી ગાય આધારિત ખેતી અને કોઈ પણ જાતના ખાતર એ એમના બગીચામાં વાપરતા નથી અને જે ગાય આધારિત જીવામૃત સહિતની વસ્તુઓ એ વાપરતા હોય છે. હવે પ્રશ્ન નૈનાબેન માટે છે. આ પ્રશ્ન તમારા માટે એટલા માટે મહત્વનો છે કે મોટા ભાગની ગૃહિણીઓ અત્યારે એમને જે ગાયો કે ઢોર એનાથી એ દૂર ભાગે છે, તો તમે શું કહેશો એના વિશે?
ના, ગાય તો એમ કે રાખવી જ પડે. આપણે ગાય આધારિત ખેતી કરતા હોય તો ગાય તો જોઈએ જ એમ. તો ગાય હોય તો જ આપણે એમ કે આપણું જે ઉત્પાદન છે તેમ કે મેળવી શકીએ. અત્યાર સુધી અમે ઘરે રાખતા હતા, હવે એવું વિચારીએ છીએ કે ઘરેથી છાણ ને એવું દરરોજ લઈ આવવું શક્ય નથી, તો આપણે અહીંયા જ રાખશું અને અહીંયાથી જેમ કે તરત જ તાજે તાજું જે જીવામૃત છે તેમ કે બની જાય, તો અમે અહીંયા પણ એમ કે રાખવાની વિચારી છે. અત્યાર સુધી ઘરે જ છે, પણ હવે અહીંયા રાખશું એમ.
કેટલી ગાયો રાખ?
એક છે ઘરે, એક ગાય રાખી છે ઘર પૂરતી. હવે અહીંયા જો વધારે લેબર આવશે તો આપણે એ પ્રમાણે રાખશી, લેબર ઉપર જાય એમ. અહીંયા તો દરરોજ મારે આવવું શક્ય ન પડે, એટલે લેબર જો રાખશે તો એમ કે બે બે ત્રણ સુધી એમ કે ગાયું રાખશું અમે.
આપણા વડવાઓ એવું કહેતા કે એક ગાય એ પાંત્રીસ વીઘા સુધીની ખેતીને સાચવી લે, અને ઘણા અંશે જે પ્રવીણભાઈએ વાત કરી કે ગૌમૂત્ર અને એના આધારિત જે આ ખેતી તમે જોઈ પણ શકો છો, ઘણા બધા ખેડૂતો આવું સારું આયોજન કરી અને મોટું ઉત્પાદન લઈ રહ્યા છે. હવે પ્રવીણભાઈ, મેઇન પ્રશ્ન કે તમારી જે આ ખારેક, તમારા ફાર્મનું નામ અને આ ખારેક લેવી હોય તો ખેડૂતો તમને ક્યાં મળવાનું અને તમે ક્યાં ક્યાં વેચાણ કરો છો એના વિશે વિગતે વાત કરો.
ખાર અમારો કેશવ ફાર્મ છે અને બ્રાન્ડ નામ છે સુવર્ણ ડેટ્સ કેશવ ફાર્મ. અને ખારેક લેવી હોય તો અમારો જે પેકેટ છે એની અંદર ગ્રુપમાં પણ જોડાવા માટે અમે વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક એ ક્લિક કરશે એટલે તરત જ અમારા ગ્રુપની અંદર જોડાઈ જશે. કોઈ પણ અમારું જે સ્કેન કરશે, માનો કે અમારું ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે અને વોટ્સએપ છે, કોઈ પણ અમારું માનો કે પેકેટ મોરબી ગયું કે અમદાવાદ ગયું, એ લોકો અમારું પેકેટ જશે ત્યારે એ લોકો સ્કેન કરશે, સ્કેન કરશે એટલે તરત જ અમારું કેશવ ફાર્મ છે એ ગ્રુપમાં જોડાઈ જશે અને એ લોકોને કોઈ પણ માહિતી મળવી લેવી હોય તો અમારી પાસે મળશે. અને એ લોકોને ખારેક અમે ડોર ટુ ડોર અમે વાહનથી ડાયરેક્ટ અમે અહીંયા આગળ ખારેક પહોંચાડી દઈશું.
આ આ એમણે કીધું કે મોટા સિટીમાં, અમદાવાદ સહિતના સિટીમાં ડોર ટુ ડોર ડિલિવરીની વાત એમણે કરી. હવે તમે જે લોકલ તમારા ફાર્મ ઉપર વેચાણ કરો છો એનું એક લોકેશન જણાવો ને હળવદમાં.
અમારા દાદી દાદી બાપુ અને સીએમ સાહેબ, આપણે જે હાથમાં પ્રોજેક્ટ છે હળવદ સિનિયર સિટીઝન પાર્ક, ત્યાં કારણે એ લોકો જ્યારે અમે ઓપનિંગ કર્યું ત્યારે ટીડીઓ સાહેબ હતા અને સાહેબ પણ હતા અને દાદી બાપુની હતા. બીજા લોકો જે ખેડૂત છે જે ઓર્ગેનિક બધી ખેતી કરે છે એ લોકો પણ હતા. અને અહીંયા કને હળવદ અમારો એક સ્ટોર છે, અહીંયા કને પણ વેચાણ કરે છે. અને અમારું ફાર્મ છે હળવદ મારી હાઈવે ઉપર કેશવ ફાર્મ, અહીંયા બીજો અમારો સ્ટોર છે, અહીંયા પણ અમે વેચાણ કરીએ છીએ. અને મોરબી મોરબી પણ અમારો સ્ટોર છે, અહીંયા કને પણ અમે વેચાણ કરીએ છીએ. ત્રણ જગ્યાએ અમે વેચાણ કરીએ છીએ. અને એ સિવાયનું જે લોકોનો બહારથી અમારું માનો કે અમદાવાદ અમારી ખારેક ગઈ, સગા સંબંધી લઈ ગયા, તો એ લોકો આવીને અમને કહે કે અમારી ખારેક જોઈશે વીસ કિલો પચીસ કિલો, તો અમે અહીંથી ટ્રાન્સપોર્ટની અંદર અહીંયા કને મોકલાવી દઈશું.
તો ખેતી હવેના સમય પ્રમાણે ખેતીમાં માત્ર સારું ઉત્પાદન લેવું જ જરૂરી નથી. એમણે કીધું એમ કે એક માર્કેટિંગનું જો સારું આયોજન હોય તો ખેડૂતને એમના જે માલ મોંઘા માલના એ પૂરા રૂપિયા મળી શકે છે. તો આના માટે ખેડૂતોને એક વાત એ પણ કહેવાની કે બાગાયત ખાતા તરફથી તમામ ખેડૂતો જે બાગાયતી ખેતી કરતા ખેડૂતોને જે ગોડાઉન બનાવવા માટેની સહાય હોય કે પછી એમના જે પેકેજિંગ માટેની તમામ પ્રકારની સહાય આપવામાં આવે છે અને એનાથી જ ખેડૂત જે એમનું માર્કેટિંગ એ સારી રીતે કરી શકે. તો આપણી સાથે હતા પ્રવીણભાઈ અને નયનાબેન, એમને જે એમની ખારેકની વાત એ આપણને બહુ સારી રીતે કરી. તો Chhelli Jagir જે આવા જ ખમતીદર ખેડૂતોને મળે છે અને એમના અનુભવો એ તમારા સુધી પહોંચાડતું રહે છે. તો આવા જ બીજા વિડીયો જોવા માટે તમે જોતા રહો Chhelli Jagir. જય જવાન, જય કિસાન.